તો ગ્રામ પંચાયતની ચૂંટણીનો પ્રચાર હવે અંતિમ તબક્કામાં છે. ગામડે ગામડે પ્રચંડ પ્રચારો થઈ રહ્યા છે. સરપંચ પદના ઉમેદવારો મતદારોને રીઝવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના વડગામના જે ગામ છે સિસરાણા, ત્યાં સરપંચ પદ માટેના ત્રણેય ઉમેદવારો અલગ અલગ બેઠક કરતા નજરે પડ્યા છે. સરપંચ બનતા વિકાસના દાવા સાથે ઉમેદવારો ગામમાં ચા પાણી ભજીયા પાર્ટી પણ કરી રહ્યા છે.
અમે લક્ષ્મણભાઈના હંગાત છીએ જાહેર મોજ. અને લક્ષ્મણભાઈ જેવો માણસ જ જોવે તો જ ગામનો વિકાસ થાય, નકર બીજો કોઈ સરપંચ કરે નહીં. વિકાસનો કોમ બધો બાકી છે. અમે આજ સુધી એમ કોમ કર્યું, જ્યાં 5 વર્ષ એને રહ્યા હતા તે અમે કીધું કોમ એને બધું કર્યું છે અને હવે કરી આ બંધોણા છે. અમારે લક્ષ્મણભાઈને ચૂંટણી લાવવા.
ઉમેદવાર ઊભો મેં કર્યો છે તે અમારા ગામનો વિકાસ કરે એવો માણસ અમે ખોજીને ઊભો કર્યો છે અને અમારા ગામનો વિકાસ થવો જોઈએ એવું અમારું કામ કરી જુએ એવી અમારો આભાર છે.
ગ્રામ પંચાયતની ચૂંટણી છે, એમાં અમે મિટિંગ કરી હરસિદ્ધ માતાના મંદિરમાં. એટલે સારો વ્યક્તિ હોય એવા સારા વ્યક્તિને વોટિંગ કરવું અને સારો વ્યક્તિ લાવવો. અમે તો એવી અમારી માગણી છે કે સારા વ્યક્તિ ગટર લાઈન, રસ્તા, ગામનો વિકાસ કરે, ગામની કોઈ એવી સુવિધા બનાવે, ગામના કોઈ મંદિરમાં એવી સુવિધા બનાવે કે ગયડા માણસ ત્યાં જઈને બેસી શકે. પછી ગામમાં કોઈ ગટર તૂટેલી હોય, રસ્તા તૂટેલા હોય, કોઈ નાળો તૂટેલો હોય, એવો વ્યક્તિ સારું બનાવે અને સારું કાર્ય કરે.
આપણા ગામમાં રસ્તા પાણી અને કોઈ પણ કાર્ય આવતું હોય, ગરીબ ગરબાનું કામ કરતા હોય, એવો બધાને વિચારી અને એવા ઉમેદવારને આપણે વોટ આલવું, આપણું વોટ ખરાબ ન થાય, કોઈ જગ્યાએ એવી રીતે ન જાય અને મનથી વિચારો કે આ માણસ આપણું કામ કરશે, એવા ઉમેદવારને બધાને આપણે વિચારીને વોટ આલવાનું છે ભાઈ.
એ કોમ બાકી છે, એ લક્ષ્મણભાઈ કરશે, જે બાકી છે કરવાના એ અમુક આ કોટ અમારે મંદિરો કરવાનું છે, એ બધું બાકી છે. લખો કરી તમારો ભાઈ આભાર.